ડભોઈ એપીએમસીની ચૂંટણીમાં પ્રથમ વખત ભાજપ દ્વારા મેન્ડેટ આપી ખેડૂત વિભાગમાં 10, વેપારી વિભાગમાં 4 અને સહકારી ખરીદ વેચાણ મંડળીમાં 2 સભ્યો એમ 16 સભ્યોની પેનલ બનાવવામાં આવી હતી. જેમાં ભાજપના નારાજ ઉમેદવારોએ ભાજપ સામે ખેડૂત હિત રક્ષક સમિતિ બનાવી ને જાણે સીધો પડકાર આપતા તાલુકાનું રાજકારણ ગરમાયું છે. ડભોઈ એપીએમસીમાં કોંગ્રેસી વિચારસરણીનો દબદબો જોવા મળતો હતો. પ્રથમ વખત ભાજપે મેન્ડેટ આપી 6 જેટલા કોંગ્રેસ વિચારસરણીવાળા પણ ભાજપમાં જોડાઈ જઈ પેનલ બનાવવામાં આવી છે. જ્યારે સામે ખેડૂત હિત રક્ષક સમિતિના નેજા હેઠળ ભાજપ સામે ભાજપના પેનલ બનાવી ચૂંટણીમાં ગરમી લાવી દીધી છે. ડભોઈ શહેર ભાજપના સ્નેહમિલનમાં ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ ભાજપના ગદ્દારોને એક પડકાર ફેંકી તમારામાં તાકાત હોય તો ચૂંટણી જીતી બતાવો, એપીએમસીમાં પેનલ તો ભાજપની જ બનશે. એ બાદ તાલુકામાં એપીએમસીની ચૂંટણી હોટ ફેવરેટ બનવા પામી છે. આવનાર સમયમાં તાલુકાના રાજકારણમાં ગરમાવો જોવા મળશે. ડભોઈ તાલુકાના ખેડૂતોનો મૂડ ચૂંટણીમાં જોવા મળશે. હવે લાખ રૂપિયાનો સવાલ કે ભાજપની પેનલ મેદાન મારશે કે પછી ઘરના જ સત્તાથી દૂર રાખશે, એ માટે પરિણામની રાહ જોવી રહી. પણ એક વાત નક્કી કે ભાજપની જૂથબંધી હવે જાહેરમાં દેખા દેશે એ નક્કી છે.